ધોરણ એક, વિષય ગણિત, પાઠ બે, એક થી નવ સુધીની સંખ્યા. એક થી નવ સુધીની સંખ્યા એટલા ને એટલા જ. આ ચિત્રમાં તમને દેખાશે કે કેટલી બિલાડી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચલો નકશો ગણશે. ઉંદર કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
એટલે કે પાંચ બિલાડી અને પાંચ ઉંદર છે. હવે સસલા ગણશે.
એક, બે, ત્રણ.
તો હવે આપણે એને શું કરીશું? જોડીશું. કે સસલાને ગાજર સાથે જોડવાનું, જે રીતે આપણે બિલાડીમાં ઉંદર સાથે જોડીશું. તો આ સસલું આ ગાજર ખાશે, બીજું સસલું આ ગાજર ખાશે અને ત્રીજું આ ખાશે. હવે શર્ટને ગણીશું. શર્ટ અને પેન્ટની જોડી છે, તો શર્ટ ગણશે નકશું.
એક, બે, ત્રણ, ચાર.
તો હવે શર્ટને આપણે શું કરીશું? પેન્ટ સાથે જોડીશું. એક, બે, ત્રણ, ચાર. ચાર શર્ટ, ચાર પેન્ટ. હવે આ શું છે? રબર. અને આ છે પેન્સિલ. રબર ગણીશું, કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
તો આપણે રબરને પેન્સિલ સાથે જોડી દીધા. હવે આ શું છે? બૂટ. અને આ છે મોજા. તો બૂટને મોજા સાથે જોડીશું ને ગણીશું.
એક, બે, ત્રણ, ચાર.
તો ચાર બૂટને ચાર મોજા સાથે જોડી દીધા. હવે ગણતરીની એક વાર્તા. ગણતરી એક એક એક, નાનું બાળક એક, ખાય છે એક. બે બે બે, નાના બાળક બે, પ્રાણી સંગ્રહાલયમાં જાય છે. ત્રણ ત્રણ ત્રણ, લીલા પોપટ ત્રણ, શોધવા જાય છે ચણ. ચાર ચાર ચાર, ભૂખ્યા ગલુડિયા ચાર, કરે દૂધ પીવાનો વિચાર. પાંચ પાંચ પાંચ, મધમાખી છે પાંચ, મધપૂડાને નો આવે આંચ.
છ છ છ નાની કિલ્લી છ, કોની લગાવે ઝટ. સાત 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 હિન્દુ જોકર સાત, સ્વર્ગમાં દોડે સાત સાત. આઠ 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 જાડા ઉંદર ઉંદર આઠ, ભગાવે બિલ્લીને એક સાત. નવ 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 લાલ કીડી નવ, ખાવાનું લઈ ખાવ. ચલો, વધુ કે ઓછું? તો વધુ પર ખરાની નિશાની કરવાની છે. શાના પર કરવાની છે? વધુ પર. તો અહીંયા જુઓ કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
આ ખુરશીઓ કેટલી છે?
એક, બે, ત્રણ, ચાર.
તો આ ચાર ખુરશીઓ છે અને છોકરાઓ કેટલા છે? પાંચ. તો વધુ કયું કહેવાય? આ છોકરા. તો એના પર શું કરવાની? ખરાની નિશાની. હવે અહીંયા શું લખ્યું છે? ઓછા પર ખરાની નિશાની કરો. તો ફૂલ ગણીશું પહેલા
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
અને પતંગિયા ગણીશું.
એક, બે, ત્રણ.
તો આ ત્રણ છે અને આ કેટલા છે? પાંચ છે ફૂલ. અને પતંગિયા કેટલા છે? ત્રણ. તો ઓછા કયા કહેવાય? પતંગિયા. તો પતંગિયા પર શું કરીશું? ખરાની નિશાની. હવે ઓછા પર ખરાની નિશાની કરો.
એક, બે, ત્રણ.
તો ત્રણ તારા છે. ચાવી કેટલી છે?
એક, બે, ત્રણ, ચાર.
તો ચાવીઓ ચાર છે અને તારા ત્રણ છે. તો ઓછું કયું કહેવાય? ત્રણ તારા. તેના પર આપણે શું કરશું? ખરાની નિશાની. ચલો, વધુ પર ખરાની નિશાની કરવાની છે. આમાં ફેરી આપણે શું કરવાનું છે? વધુ હોય એના પર. ચલો, તો પતંગ કેટલી છે
એક, બે, ત્રણ, ચાર.
અને ફિરકી કેટલી છે?
બે.
એક, બે. તો વધુ કયું કહેવાય? પતંગો વધારે છે તો એના પર શું આવશે? ખરાની નિશાની. ચલો, હવે આપણે શું કરવું છે? આ રીતે એક, બે, ત્રણ, ત્રણ દફતર છે તો સામે ત્રણ ટપકા સાથે શું કરવાનું છે? જોડવાનું છે. એ રીતે આ કેટલા છે?
એક, બે.
તો બે સાથે જોડવાનું. આ કેટલા છે?
સફરજન.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
તો સાત સાથે જોડવાનું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. હવે આ કેટલા છે?
બે.
તો બે સાથે જોડવાનું. આ કેટલા છે બોલ?
ચાર.
એક, બે, ત્રણ, ચાર. તો સામે ચાર ક્યાં છે? અહીંયા. આ મકાઈ ચાર છે, તો તેની સાથે જોડી દેવાનું. આ કેટલા છે? ગણો બોલ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
તો છ ક્યાં છે? તો આ થોડી કેટલી છે? છ છે, તો તેની સાથે જોડી દેવાનું.
છ.
ચલો, ગણો અને જોડો. તો આમાં જો ચાર કેરી સાથે ચાર બોલને જોડ્યા છે, જેમ આપણે આગળ જોડ્યા હતા તે રીતે. તો હવે આપણે આ ગણીશું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
તો નવ બોલ સાથે જોડવાનું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તો નવ ક્યાં છે? અહીંયા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને એક નવ. હવે આ પેન્સિલો ગણો, કેટલી છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
તો આઠ ક્યાં છે? અહીંયા છે, તેની સાથે જોડી દેવાના. આ ફૂલ કેટલું છે?
એક.
તો એક સાથે જોડી દેવાનું. આ ફળ ફળ કેટલા છે?
પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
તો પાંચ સાથે જોડી દેવાનું. ચલો, આ કેટલા છે?
એક.
એક. આમાં એક બેન કેટલા છે?
એક. એક.
તો કૂતરો કેટલો છે?
એક.
માણસ કેટલા છે?
એક.
છોકરો કેટલા છે?
એક.
માટલું કેટલું છે?
એક.
ખાટલો કેટલો છે?
એક.
તો અહીંયા આપણે શું લખવાનું બધે?
એક.
એક, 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 એક.
એક, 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 એક.
હવે બે. આને શું કહેવાય? બગડે બે.
બે.
ગાયો કેટલી છે?
બે.
ખેડૂત કેટલા છે?
બે.
ઘાસની પોટલીઓ કેટલી છે?
બે.
ઝાડ કેટલા છે?
બે.
ઝાડ કેટલા છે?
બે.
ડોલ કેટલી છે?
બે.
ઘર કેટલા છે?
બે.
અહીંયા લખીશું આપણે
બે.
બે, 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 બે.
હવે ત્રણ, ત્રગડે ત્રણ.
ત્રણ.
પાંદડા કેટલા છે?
ત્રણ.
કેરી કેટલી છે?
ત્રણ.
ટોપી કેટલી છે?
ત્રણ.
તો અહીંયા કેટલા લખીશું આપણે?
ત્રણ.
ત્રણ.
ત્રણ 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 ત્રણ.
હવે તો આ કેટલા છે?
ચાર.
ચોગડે ચાર. ફિરકી કેટલી છે?
ચાર.
પતંગ કેટલી છે?
ચાર.
છોકરા કેટલા છે?
ચાર.
તો અહીંયા આપણે હવે કેટલા લખીશું?
ચાર.
ચાર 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 ચાર.
ચાર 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 ચાર.
હવે આ કેટલા છે?
પાંચ.
ફુગ્ગા કેટલા છે?
પાંચ.
ફૂલ કેટલા છે?
પાંચ.
પક્ષી કેટલા છે?
પાંચ.
તો અહીંયા કેટલા લખીશું?
પાંચ.
પાંચ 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 પાંચ. ચલો ગણો અને જોડો. આ કેટલા છે તરબૂચ?
બે.
એક, બે. તો બે સાથે જોડવાનું. આ કેટલી છે ડબ્બીઓ?
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
તો શાની સાથે જોડવાનું? પાંચ સાથે.
પાંચ.
આ કેટલી સીડી છે?
ત્રણ. એક, બે, ત્રણ.
તો ત્રણ સાથે જોડવાનું. આ કેટલી છે ગેસની બોટલો?
એક, બે, ત્રણ, ચાર.
તો ચાર સાથે જોડવાનું. હાથી કેટલા છે?
એક.
તો આપણે એક સાથે જોડીશું. ચલો જૂથ બનાવો. તો ચાર સીસી, એટલે કે ચાર સીસી ના રીતે બોક્સ બનાવવાનું છે. તો હવે અહીંયા શું લખ્યું છે? ત્રણ ઝાડ. તો આપણે ત્રણ ઝાડનું જૂથ બનાવવું પડશે આવી રીતે. તો ગણો તો
એક, બે, ત્રણ.
તો આને ત્રણનું જૂથ બનાવ્યું કહેવાય. ત્રણનું બોક્સ બનાવીને ત્રણનું જૂથ કહેવાય. બે પીપનું જૂથ બનાવવાનું છે.
એક, બે.
એ રીતે બનાવી દીધું. પાંચ ફાનસનું બનાવવાનું છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ચલો આગળ
છ.
કેટલા સ્ત્રી પુરુષ છે?
છ.
તરબૂચ કેટલા છે?
છ.
ફૂલ કેટલા છે?
છ.
તો હવે અહીંયા કેટલા લખીશું?
છ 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 છ.
આ કેટલા છે?
સાત.
સાત અડે સાત. કેટલા પતંગિયા છે?
સાત.
કેટલા ફૂલ છે?
સાત.
કેટલા સફરજન છે?
સાત.
અહીંયા કેટલા લખીશું?
સાત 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 સાત.
આઠ અડે
આઠ.
કેટલી બેગ છે?
આઠ.
કેટલા ઝાડ છે?
આઠ.
કેટલા ચોપડી છે?
આઠ.
કેટલા લખીશું?
આઠ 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 આઠ.
કેટલા છે?
નવ.
નવ વડે કેટલા ભાઈઓ છે?
નવ. નવ.
કેટલા પક્ષીઓ છે?
નવ.
કેટલા ઘર છે?
નવ.
તો કેટલા આવશે?
નવ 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 નવ.
ચલો ગણો અને જોડો. ચલો, કેટલા કેળા છે ગણજો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
નવ ક્યાં છે? અહીંયા. તો નવ સાથે જોડી દેવાના. કેટલી ચોકલેટ છે?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
તો સાત સાથે જોડી દેવાના. કેટલી પેન છે?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
તો આઠ ક્યાં છે? આ રહ્યા, તો એની સાથે જોડી દેવાના. કેટલા ઘર છે?
છ. એક બે ત્રણ ચાર પાંચ છ.
તો છ ક્યાં છે? એની સાથે જોડી દેવાના. છ પાંદડા, તો છ પાંદડાનું જૂથ બનાવવાનું આપણે આગળ બનાવી તે રીતે એક બે ત્રણ ચાર પાંચ અને છ, તો છ એ છ નું જૂથ બનાવવાનું. હવે સાત પ્યાલાનું બનાવવાનું છે. કેટલાનું?
સાત.
ગણો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
આ રીતે સાતનું જૂથ બનાવવાનું. આઠ બટાકાનું જૂથ બનાવવાનું છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
નવ કીડીનું જૂથ બનાવવાનું છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
ચલો, ચિત્ર સાથે અંક જોડો. તો એક ક્યાં છે? એક એટલે તો આની સાથે જોડી દો.
એક ઊંટ.
બે ક્યાં છે?
આઈસ્ક્રીમ.
ત્રણ તો જોડેલા છે બોલ. ચાર ક્યાં છે?
પક્ષી.
પાંચ ક્યાં છે? એક બે ત્રણ ચાર પાંચ રીંગણ.
રીંગણ.
છ ક્યાં છે? આ રહ્યા.
ડબલા.
સાત ક્યાં છે?
પાંદડા.
આઠ ક્યાં છે?
લાકડી.
નવ ક્યાં છે?
વેલણ.
ચલો, વસ્તુના નામ કહી તેની સંખ્યા લખો. આ વસ્તુ કઈ છે?
મછલી.
કેટલી છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
તો સાત. કેટલી? આ શું છે?
બે, એક, બે.
શું છે આ?
નોટ.
ચોપડી. આ શું છે?
ત્રણ, એક, બે, ત્રણ.
કુવા છે ત્રણ. આ શું છે?
ફુગ્ગા.
કેટલા?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત. આ શું છે?
એક, બે.
શું છે?
મીણબત્તી.
હમ ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
તો શું આવશે જવાબ?
નવ.
આ શું છે?
એક, બે, ત્રણ, ચાર.
આ શું છે?
ઉંદર.
ગણો ચલો.
એક, બે, ત્રણ, ચાર.
આ શું છે? બેલ.
કન બે.
બેલ અથવા ઘંટ. ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
આ શું છે? પીછી.
પીછી. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
તો જવાબ આવશે નવ. હવે આમાં જોડકા જોડવાના છે. આ ક્યાં છે? એક, બે. પછી શું આવશે?
ત્રણ.
પછી શું આવશે?
ચાર.
પછી શું આવશે?
પાંચ.
પછી શું આવશે?
છ.
પછી શું આવશે?
સાત.
પછી શું આવશે?
આઠ.
પછી શું આવશે?
નવ.
તો આ શું બની ગયું?
ઉડી.
પછી આ અહીંયા આપણે અહીંયાથી જોડવાનું છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
તો આ શું બની ગયું?
મછલી.
ચલો, ખૂટતી સંખ્યા લખો. ચલો, પાંચની તરત પહેલા અને પછી શું આવે? પાંચની પહેલા શું આવે?
ચાર. ચાર.
પાંચની પછી શું આવે?
છ.
છ ની તરત પહેલા શું આવે?
પાંચ,
એક પછી શું આવે?
બે, ત્રણ,
બે પછી શું આવે? ચાર ની તરત પહેલા શું આવે?
ત્રણ,
ચાર પછી શું આવે?
પાંચ,
ચલો, પછીની સંખ્યાઓ કઈ? બે પછી શું આવે?
ત્રણ, ચાર,
ત્રણ પછી શું આવે? પછીની સંખ્યા કઈ આવે? ત્રણ પછી કઈ આવે?
ચાર,
ચાર પછી શું આવે?
પાંચ,
ચલો, હવે આપણે દાખલા છે શૂન્ય. એક ટોપલીમાં પાંચ રસદાર કેરી છે. કેટલી છે?
પાંચ.
ગણો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
તો એક ટોપલીમાં પાંચ રસદાર કેરી રાખી છે. જો તમે એક લઈને ખાઓ તો કેટલી વધે? તો એક આ નક્ષ છે એ ખાઈ જાય છે. તો નક્ષ એક કેરી ખાઈ ગયો. હવે કેટલી વધશે? ગણો તો.
એક, બે, ત્રણ, ચાર,
તો જવાબ કેટલો આવશે?
ચાર,
હવે એક ટોપલીમાં પાંચ ચાર રસદાર કેરી છે. કેટલી છે?
ચાર.
ગણો તો.
એક, બે, ત્રણ, ચાર,
જો તમે એક લઈને ખાઈ જાઓ એટલે કે નક્ષ ખાઈ જાય તો કેટલી વધે? તો એક નક્ષ ખાઈ ગયો, તો હવે કેટલી વધી?
ત્રણ.
એક.
એક, બે, ત્રણ, ત્રણ,
તો જવાબ આવશે એક ટોપલીમાં ત્રણ રસદાર કેરી છે. કેટલી છે?
ત્રણ,
અને જો તમે એક લઈને ખાઈ જાઓ એટલે કે એક નક્ષ ખાઈ જાય તો કેટલી વધે?
બે,
તો જવાબ આવશે
બે,
હવે એક ટોપલીમાં બે કેરી છે. કેટલી છે?
બે,
એમાંથી એક ખાઈ જાઓ તો કેટલી વધે?
એક,
અને જો એક ટોપલીમાં એક કેરી હોય અને એ પણ ખાઈ જાઓ તો કેટલી વધે?
શૂન્ય,
તો શૂન્ય. ચલો, ડાળી પર બેઠેલા પક્ષીઓની સંખ્યાની ગણતરી કરી લખો. તો એક ડાળી પર કેટલા પક્ષી બેઠા છે?
ચાર,
એક, બે, ત્રણ, ચાર. તો કેટલા આવશે? ચાર. ચારમાંથી એક ઉડી ગયું તો કેટલા વધે?
ત્રણ,
તો ત્રણ વધે. એક, બે, ત્રણ. ત્રણમાંથી પણ એક જતું રહ્યું ઉડીને તો કેટલા વધે?
એક, બે,
તો એક અને બે વધે. બે માંથી એક ઉડી જાય તો કેટલું વધે?
એક.
એક હોય એ પણ ડાળી પરથી ઉડી જાય તો કેટલા વધે?
શૂન્ય.
હવે પાંજરામાં કેટલા છે? તો પાંજરામાં ત્રણ ઉંદર છે. દરવાજો ખુલી જાય છે અને એક ઉંદર ભાગી જાય છે તો કેટલા વધે? ત્રણ ઉંદરમાંથી બે, એક ઉંદર જતું રહે તો કેટલા વધે નક્ષ?
બે.
જવાબ આવશે બે. બે ઉંદરમાંથી એક ઉંદર ભાગી જાય તો કેટલા વધે?
એક.
તો એક વધે. અને એક ઉંદર હોય એ પણ પાંજરામાં જતું રહે તો પાંજરામાં કેટલા ઉંદર રહે?
શૂન્ય.
શૂન્ય. હાથમાં કેટલા ફુગ્ગા છે?
ત્રણ.
ત્રણ ફુગ્ગામાંથી એક ફુગ્ગો ફૂટી જાય તો કેટલા વધે?
બે.
બે ફુગ્ગામાંથી એક ફુગ્ગો ફૂટી જાય તો કેટલા વધે?
એક.
અને એક ફુગ્ગો એ પણ ફૂટી જાય તો કેટલા વધે?
શૂન્ય.
Thank you દોસ્તો. જો તમને અમારા આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.